નમસ્કાર, આજે આપણે શીખીશું વર્ગ કરવાની સરળ ટ્રીક. એકથી દસ સુધીના વર્ગો તો આપણને આવડતા હોય છે, પણ અગિયારથી નવ્વાણું સુધીના વર્ગ કરવામાં આપણને ઘણી બધી તકલીફ પડે છે. તો આજે આપણે એક સરળ ટ્રીક દ્વારા શીખીએ. તો સૌથી પહેલાં આપણે સમજીએ ચૌદનો વર્ગ. તો ચૌદનો વર્ગ કરવા માટે સૌથી પહેલાં તમે કરી દો એકનો વર્ગ. તો એકનો વર્ગ થાય છે એક, પણ આપણે લખવાનો છે ઝીરો એક, કારણ કે આપણે બે ડિજિટમાં લખવાનો છે. હવે કરી દો ચારનો વર્ગ. ચારનો વર્ગ થાય છે સોળ. હવે એક, ચાર અને બેનો ગુણાકાર એટલે કે એક ચોક ચાર, ચાર દુ આઠ. પણ આ આઠ આપણે અહીંયા એકમનો અંક છોડી અને લખવાના છે. હવે કરી દઈએ આમનો સરવાળો. તો છ, નવ, એક, તો ચૌદનો વર્ગ થાય છે એકસો ને છન્નું. હવે આપણે ત્રેપનનો વર્ગ જોઈએ. તો ત્રેપનનો વર્ગ કરવા માટે સૌથી પહેલાં કરી દો પાંચનો વર્ગ. પાંચનો વર્ગ થાય પચીસ. ત્રણનો વર્ગ, ત્રણનો વર્ગ થાય નવ, પણ આપણે નવ નહીં લખીએ, આપણે લખીશું ઝીરો નવ. હવે આમનો ગુણાકાર કોનો કોનો? તો પાંચ, ત્રણ અને બેનો. તો પાંચ તરી પંદર દુ ત્રીસ, અને ત્રીસ આપણે લખીશું એકમનો અંક છોડીને. હવે કરી દઈએ આમનો સરવાળો. નવ, ઝીરો, આઠ, બે, બે હજાર આઠસો ને નવ. હવે આપણે કરીશું છ્યાસીનો વર્ગ. તો છ્યાસીનો વર્ગ કરવા માટે સૌથી પહેલાં કરી દો આઠનો વર્ગ. આઠનો વર્ગ થાય ચોસઠ. પછી કરી દો છનો વર્ગ. છનો વર્ગ થાય છત્રીસ. હવે કરી દઈશું આમનો ગુણાકાર. આઠ છ અડતાલીસ, અડતાલીસ દુ છન્નું. તો અહીંયા આપણે લખીશું છન્નું એકમનો અંક છોડીને. હવે આપણે કરી દઈએ આમનો સરવાળો. છ, નવ, તેર, સાત, સાત હજાર ત્રણસો ને છન્નું એ થશે છ્યાસીનો વર્ગ. હવે આપણે કરીશું છન્નુંનો વર્ગ. તો છન્નુંનો વર્ગ કરવા માટે સૌથી પહેલાં કરી દો નવનો વર્ગ. નવનો વર્ગ થશે એક્યાસી. પછી કરી દો છનો વર્ગ. છનો વર્ગ થશે છત્રીસ. હવે નવ, છ અને બેનો ગુણાકાર, તો નવ છ ચોપન, ચોપન દુ એકસો ને આઠ. તો એકસો આઠ આપણે એકમનો અંક છોડી અને લખવાના છે. તો અહીંયા લખી દઈએ એકસો ને આઠ. હવે કરી દઈએ આમનો સરવાળો, તો થશે નવ હજાર બસો ને સોળ. એ થશે છન્નુંનો વર્ગ. તો મિત્રો, હવે તમે વર્ગ કરવાની સરળ ટ્રીક શીખી ગયા છો. તો હવે એક વર્ગ તમારે જાતે કરવાનો છે. તો છપ્પનનો વર્ગ કેટલો થાય એ મને એનો જવાબ તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો.